હાલે જો વાંચ. કાકા, આપણી સંક્રાંત સુધરી જાય એવું છે, જો તો ખરા કાકા.
ભાઈ ભાઈ, તો 10 કરોડ નો ખજાનો હે.
તો
હાલો હાલો, કઈ જગ્યાએ? એ ચિઠ્ઠી લઈને ભાઈ પકડો ને.
એ હાલો હાલો.
વરે વરે.
એ ખજાનો જોયો લાગે, જો અહીંયા હાલ્યો છે.
આ ઉભા રહી, શાંતિ શાંતિ, આપણે એને વાહ વાહ લઈ જાવ દે, જાવ દે. એ આપણે ચોટલી ઉગાડ.
કન્ના.
ઓલા મારી વાય વાય આવે છે, હું આમ કે ખંતાઈ ગયો. પૈસા તો બધા મારે જ લઈ ગયા જો.
એલા ભાઈ, ઊભા તો રહ્યો. અલા લબડી હાલ ને હવે હું ધીરે ધીરે હાલો. કાંટો લાગ્યો ભાઈ.
જો આની મને આને અત્યારે આવા જ લબડા હોય, કાંટો લાગ્યો.
ઓલો ક્યાં ભાગ્યો એનું ધ્યાન રાખો.
ગોતી ક્યાં હંતાઈ?
ક્યાં હે? કોઈ ગોતો તો ખરા.
અમે જો બોરા ખાય.
આ રે રે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો.
એ હાલો.
નિરાતે નિરાતે જાજો.
નિરાતે, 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 હો.
હંતાઈ હંતાઈ જાઓ, બી આ સાઈડ જાઓ, બી આ બાજુ જાઓ. ઘેરી લેજો, એને ભાગવા ન દેતા.
એ માઈ તો હા હાલા જેમ હંતાઈને બેઠો હોય આમ જો. એને બાપ એને બધું લઈ જ લેવું છે. અરે નીકળ બહાર.
આ હું તો બોરા ખાવા આવ્યો હતો અહીંયા.
હાલ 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 હાલ, નીકળ, ઓલી દુકાન તારા તું કબજે રાખી. હાલ હાલ હાલ. નીકળ નીકળ.
મારો એટલે હું ચીઠી ભર નાખી દઉં.
ના ના, મારીશ નહીં.
ભર નાખું. આ ભાઈ, હું બોરા ખાવા આવ્યો. ચીઠી લઈ લે, ભર નાખું.
આને પકડી રાખો છે, ભાગી જઈ છે.
ચિઠ્ઠી ચિઠ્ઠી લઈ લે.
ભર નાખું ચીઠી.
લઈ લે ચિઠ્ઠી, લઈ લે ચિઠ્ઠી, ચિઠ્ઠી લાવ લાવ લાવ.
આ બાબા બધાને કી આવજો.
કેવું દાદા કેવું હોય?
કી આવજો બધાને, કી આવજો, કી આવજો.
એ ગામમાં ગામમાં પોકે ને તારો ખજાનો કાઢીને ઘરે વહી જઈશું.
હા, એ રેડી. હાલો.
હાલો, ભલે ગામમાં કેવો જતો હોય.
ભલે કેવા
જો જો આમાં ક્યાં નકશો કે તમને ક્યાં વાત આવડે, તું જો ને.
આમ આગળ નિશાનો બતાવ. હાલો હાલો, દોડો ખાય.
દોડો દોડો.
કઈ બાજુ છે?
હા, મામ. આ ગોળ ચકેલું કેમ ફરવાનું કે અહીંયા ગોળ ચકેલું ફરવા એમ?
હે ગોળ ચકડ, અહીંયા ગોળ ચકડ હે. ફરો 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 જલ્દી.
લે, આ તો પાછા ન્યા ન્યા જાય આપણે.
એ ભારિયા, આ જો તો ખજાનો હે કે નહીં આવે?
ચાલ, આ ખજાનો નથી, જાવ દે.
સીધા લો, સીધા લો.
હાલ તું મારી વાંહે દોડ હાલ. ખજાનો તો હફાવી દે આપણે.
આમાં આ.
હાલો હાલો, ભોંયરામાં હાલો હાલો.
પેલા જોઈજી હે.
આ દાઢીએ લીટો થઈ ગયો હે ખજાનો.
હા, મટી જાય, દાઢી કરાવવાના પૈસા આપી.
આ હે, આ તો અઘરો રસ્તો આવ્યો હે. અહીંયા કાકા.
થોડુંક જ છે, હવે આવી ગયું, હાલો.
છેડો આવી ગયા.
આવો આવો, જો.
આમ જો.
કાંઈ વાંધો નહીં, આપણે ભાઈ ધોમ પૈસા આવશે, પાટો નવો બંધી.
ખજાનો થઈ ગયો.
હવે ફ્રેક્ચર થઈ ગયું લાગે.
જો આની અંદર છે, ખાડો કરવાનો હે. આવી જો હે.
હા.
આમાં જ છે ખજાનો તો.
હાલો હાલો, ગોતો હાલો.
કાંઈ કા ખોદવાનો. આ ચીઠી રાખતો, ચીઠી ખોવાઈ ન જાય, કોક લઈ જાય.
ખોદવાનો ન હોય કાકા. ગોતો ગોતો, જલ્દી ગોતો ગોતો ગોતો. 10 કરોડનો સવાલ હે. ગોતો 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 ગોતો.
ઓલો હું કાંઈક લઈને ભાગ્યો જો. એ ઉભો રે.
ઓય ભાઈ ગોય.
પકડો એ ને પકડો એ.
પકડો ઓય, પકડો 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 પકડો. જો ઓલો વયો ગયો કાકા. અય નક્કી એને જડી ગયા હો.
કાંઈ કા દોડો દોડો દોડો.
અય ખજાનો જડી ગયો, નક્કી એને ખજાનો જડી ગયો.
આ કાંટો લાગી ગયો.
આ હે 10 કરોડ નો ખજાનો આવી ગયો હે.
અય વયો ગયો, વયો ગયો, અય વયો ગયો.
કાંઈક લઈને ભાગ્યો હે હો.
આમ જો જો
હા, ક્યાં ગુમ થઈ ગયો?
હવે કાકા જો, હું તને કહેતો હતો ને કાકા, આપણો.
ખજાનો હાથમાં.